તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. હવે ખાસ મિત્રો, અચાનક વાવાઝોડા સાથે પવન આવી ગયો અને આપણે બધા સાથી મિત્રો એટલે કે આખી ટીમ પહેલા વરસાદમાં નાયા નાયા અને શું છે ભાઈ, આપણે થોડું ઘણું કામ હતું એ પતાવ્યું, પણ હવે જોવા આવ્યા છે કે કેટલા ઝાડવા હુઈ ગયા છે. અને ખાસ જોવો તમે, જયપાલભાઈ ઝાડવું છે ને ઊભું કરે છે, એને પારસ કાકા છે. અને એન્કરની સાઈડ હું તમને બતાવી દઉં ફરતો ફરતો નજારો. તો જોવો, આ ઝાડવા આ રીતે પિંજરા હોતા ટપકી ગયા હતા, એને આપણે વ્યવસ્થિત હવે આવ્યા છીએ તો આપણે ફટાફટ કાંઈક સારું થાય એવું કાર્ય કરી નાખશું. પણ મારા ભાઈ આગળ પણ ઘણા બધા ઝાડવા એવા છે જે પડી ગયા છે. આપણે રાહુલભાઈની બધા સાથી મિત્રો અત્યારે તાત્કાલિક કામ ચાલુ કરી દીધું છે, મજબૂત કામ કરવાનું છે આપણે, તમે જોઈ શકો છો. અને આ રીતનો નજારો છે. હવે આપણે ઓટા ઉપર આપણે જે સણ નાખી હતી, મગ હતા, સિંગના દાણા હતા, ઘઉં હતા, તો અત્યારે તો પારેવા અમારી નજર સામે ઘણા બધા સણવા આવતા હતા, પણ અમે બ્લોગ બનાવતા હતા એટલે ઉડી ગયા છે. અને અહીંયા તમને બતાવી દઉં, જો તમે, કૃષ્ણભાઈ છે, રાહુલભાઈ છે, વિવેકભાઈ છે. સરસ મજાનું ઝાડવું છે ને ઉમરાનું, તો એને વ્યવસ્થિત ઊભું કરી દેવાનું છે. આપણે હમણાં હોટિયું મૂકીને હરખું કરી નાખશું. અને ખૂબ પવન છે મિત્રો, કાળજી રાખજો, ધ્યાન રાખજો બધાયનું. અને ખ્યાલ છે કે ભાઈ આપણે તો ભાઈ જય બજરંગી ફેસબુક પેજમાં તમામ વીડિયો મૂકતા હોઈએ છીએ. જોવો તમે, હવે પવન જ એવો હતો એટલે ભાઈ બધા ઝાડવા પડી ગયા છે. જેને વાહડા ખૂતાડેલા હતા એ પણ હુઈ ગયા છે, કારણ કે વાવાઝોડું અને પવન બધું આવતું હતું એક સાથે. પણ મને એમ થયું કે લાય ભાઈ એક વ્લોગ બનાવી નાખવો અત્યારે, કારણ કે આ ઝાડવાને આપણે ઊભા કરવાના છે. આ આગળ ત્રણ પિંજરા છે એ તો ફર્સ્ટ ક્લાસ છે, એનો કઈ વાંધો નથી. પણ કહેવાનો મતલબ એ કે ભાઈ આપણે પવન છે, વરસાદ છે, તો આપણે બધું જોઈને જાળવીને વ્યવસ્થિત હવે રાખવું પડશે. બધી ટ્રેમાં આપણે સણ નાખેલી હતી એ પણ પલ્લી ગઈ છે, એટલે એ ટ્રે પણ આપણે બધી સાફ કરવી પડશે. તો હજી એક બે દિવસ ટ્રે સાફ નહીં કરવી, કારણ કે હજી વરસાદ આવવાની શક્યતા છે. વિશાલભાઈ આવી ગયા છે, જોવો તમે બધા સાથી મિત્રો છે, કાંઈ ઘટવા ન દેવો ભાઈ. એટલે ભાઈ અને આમ જો આપણા ખાસ બધા એકારે આવ્યા છે, એટલે જે ઝાડવા પડી ગયા હોય એને આપણે ઊભા કરી દઈએ. ભોલાકા કેમ કેવું તમારું રેડી ને? શું છે આવાજ ભાઈ સારો? અને જો વરસાદનો ભાઈ આ ફૂલ કેવું ખીલી ગયું તેમ જો, એક નંબર ખીલી ગયું છે. અને યશ કાકા અને પારસ કાકા છે એ તો ઓલકરની સાઈડ છે. પણ ભાઈ આપણે તમામ વીડિયો છે ને જય બજરંગી ફેસબુક પેજમાં મૂકતા હોય છે.
તો લાઈક, કોમેન્ટ કરી અને શેર કરી દેજો. અને ખાસ તમારા ગામમાં જો વરસાદ હોય તો પણ કોમેન્ટ કરી દેજો, કારણ કે ભાઈ ઝાડવા આજે ઊભા અમારે કરવા છે, ઘણા બધા ઊભા કરી દઈશું, ઉપાધિ ન કરતા. હજી ચોમાસાની વાર છે, પણ આ તો ભાઈ હવે જે તમે કયો એ છે, બરોબર. આવું નવું કામ છે બધું. વરસાદ આવે જાય, ચોમાસું આવે, ટાઈટ વાય, ઉનાળો પડે, તડકો લાગે, બધી ઋતુ ક્યારેક ક્યારેક ભેગી થઈ જાય. પણ આપણે રાવડીભાઈ છે ને, બરોબર, તો તમે અહીંયા રહ્યા. શું કેવું છે રાવડીભાઈ, તમારે કઈ કેવું? ટાઈટ વાય છે અમને, ટાઈટ વાય છે. કાંઈ વાંધો નહીં, ટાઈટ તો ભાઈ બધાને વાવાની છે, એ કઈ ઉપાધિ નથી. પણ આ વિડીયો વધારે વધારે શેર કરજો. અને પારસ કાકા અને યશ કાકા આગળ આપણે જાવી, શું કહે છે, શું કહે છે નવીનમાં ડાયરો ડાયરો શું હાલે છે?
ટાઈટ વાય છે, કઈ ઘટે નહીં એવી હો.
હા, શું વાત છે?
આપણે એમ કેવું ને પવન ન આવતો, બહુ તડકો પડે, આ જો એટલી ટાઈટ હોય છે.
બોલો યશ કાકા, તમારે કઈક?
બસ જો આજનું વાતાવરણ જો ખાલી ઉનાળામાં વરસાદ આવે છે તો આજનું તમે બપોર બપોર છે તોય પણ કેવું વાતાવરણ થઈ ગયું જો તમે.
હા,
અંધારું અંધારું થઈ કેવું છે.
અંધારું થઈ ગયું.
તો
અને ને આમ જો કઈ ઘટે નહીં એવા કડાકા ને ફડાકા થાય હો.
હા તો મિત્રો જો આ સ્થળ છે, હવે અમે અમારું કામ છે એ કરી નાખ્યું, પણ ત્યાં સુધીમાં તમે અમારો વિડીયો શેર કરી દેજો. બાકી કાળુભાઈના રામ રામ ને સીતારામ.